જય હિન્દ, જય દ્વારકાધીશ. મિત્રો, ફરી મળી ગયા છે એક નવા વિડીયો સાથે. દેવાયત ખવડનો ભાઈ તમે દિન પ્રતિદિન વિવાદ વધતો જાય છે અને તમે પણ જોવો છો. અને નવો વિવાદ એક નવો મોડ લઈ લીધો છે. અત્યારે આપણે એમ કહેવા જઈએ ને તો પણ અલગ વસ્તુ છે. તો તમે વિડીયો પહેલાં જોવો. આ મેઘરાજસિંહ ગોહિલે ભાઈ દેવાયત ખવડને આપી દીધી છે ખુલ્લે આમ ધમકી. હવે દેવાયત ખવડ આને હું રિપ્લાય આપે છે અને હું કહે છે એ આપણે આ વિડીયોમાં બતાવવાનું છે. તો તમે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહ્યા અને આખો વિડીયો જોવો. અને પહેલાં તો આ મેઘરાજસિંહને ધમકી મારેલી વિડીયો વાયરલ થયેલી છે એ તમે જોવો.
જય માતાજી મિત્રો, મારું નામ છે મેઘરાજસિંહ ગોહિલ. આજે આ જુનાગઢમાં આ દેવાયત ખવડે કંઈક લવ કરી છોકરાઓ જોડે, છોકરાઓ જોડે બાજ્યો છે એવડે, એની માટે હું તમને કહેવા માગું, હું મેઘરાજસિંહ પોતે જે દેવાયતની સનાતરમાં પથ્થર ઠોકી હતી હું પોતે હા પરજો. બીજી વાત, અત્યારે એને ઓલા છોકરાના ધ્રુવ બિચારો 20 વર્ષનું છોકરું, એને કોઈ વસ્તુની ખબર પડે નહીં, એની ઉપર હાથ ચાલાકી કરીને દેવા એમ કે હું મરદ છું. એટલે ફાતડા તારા જેવો તો ફાતડો કોઈ નહીં. તે છોકરા ઉપર હાથ ઉપાડ્યો. અરે મરદ માણા હોય ને મરદ સામે, રામભાઈ સામે આય, મારી સામે આય, તું છોકરાને મારસ? હેત તારી જનેતા ઉપર જ હેત થાય, તારી જનેતા ઉપર હેત થાય. ત્યાં ધ્રુવ ઉપર હાથ ઉપડે, ધ્રુવ એટલે છોકરું છે એ હાવ, અને છોકરા ઉપર હાથ ઉપાડીને તું ગુજરાતમાં એમ કેમ કે અને આખા આખા એમ કેમ કે આ હું કિંગ છું. જા જા અહીંથી, કાઠી કાઠી સમાજનું તે નામ ગુરુ તે સૂર્યદેવને ઉપાસક છું તું. જા જા અહીંથી, કાઠી સમાજમાં તું શું જ નહીં. કાઠી ડાયરો તો ચેવો હોય કે જુબાન બોલ્યા પછી ના ફરે એ કાઠી ડાયરો કહેવાય. અને તું તો ફાતડો છું, ફાતડો. દેવાયત ખવડ, દેવાયત ખવડ, તું ફાતડો છું. આ મેઘરાજસિંહ ગોહિલ બોલે છે. અરા રાડવા, છોકરા ઉપર હાથ ઉપાડે, શરમ નહીં આવતી? ના મારી કોઈ છોકરા ઉપર. મારી સામે આવ્યો સાતી સમજે, તને ખબર પડે શું ખબર પડે? અરા ફાતડા, જા જા અહીંથી, ફાતડો કહેવાય, શરમ નહીં આવતી તને? છોકરા ઉપર હાથ ઉપડે, જા જા અહીંથી મારા હારા. અહીંયા જુનાગઢમાં છોકરા ઉપર હાથ ઉપડે, સાલા નાલાયક, તું કલાકાર નહીં હારા. ત્યાં ધ્રુવ ઉપર હાથ ઉપડે, ધ્રુવ એટલે છોકરું છે એ હાવ, અને છોકરા ઉપર હાથ ઉપાડીને તું ગુજરાતમાં એમ કેમ કે અને આખા આખા એમ કેમ કે આ હું કિંગ છું. જા જા અહીંથી, કાઠી કાઠી સમાજનું તે નામ ગુરુ તે સૂર્યદેવને ઉપાસક છું તું. જા જા અહીંથી, કાઠી સમાજમાં તું શું જ નહીં. કાઠી ડાયરો તો ચેવો હોય કે જુબાન બોલ્યા પછી ના ફરે એ કાઠી ડાયરો કહેવાય. અને તું તો ફાતડો છું, ફાતડો. દેવાયત ખવડ, દેવાયત ખવડ, તું ફાતડો છું. આ મેઘરાજસિંહ ગોહિલ બોલે છે. અરા રાડવા, છોકરા ઉપર હાથ ઉપાડે, શરમ નહીં આવતી? ના મારી કોઈ છોકરા ઉપર. મારી સામે આવ્યો સાતી સમજે, તને ખબર પડે શું ખબર પડે?
અરે ફાતડા, જા જા અહીંથી. ફાતડો કહેવાય, શરમ નહીં આવતી તને? છોકરા ઉપર હાથ ઉપડે, જા જા અહીંથી. મારા હારા, અહીંયા જુનાગઢમાં છોકરા ઉપર હાથ ઉપડે, સાલા નાલાયક, તું કલાકાર નહીં હારા.
હમણાં વિડીયો મૂક્યો અને આ બીજો વિડીયો જોઈ લેજો હો. એ કઈ ફાંકા ફોદારી નહીં. 12 12 જણા, 15 15 જણા છોકરાઓને મારવા નીકળો છો. હે, સમજો છો શું તમારા મનમાં? હામી જાતે આવી જાઓ, લોકેશન આપો, ફોન કરીને બોલાવો, ખબર પડે કે કોણ કોને મારે છે હો. બાકી આ રીતે નહીં ઘા કરવાનો છોકરા ઉપર. 20-20 વર્ષના છોકરા ઉપર ઘા કરે દેવાયત ખવડ ફાતડા. સમજે શું તું તારા મનમાં? હે, સમજે શું તું? 15 15 જણા ત્રણ ત્રણ ગાડીઓ લઈને ઘા કરવા જાવ છો એક છોકરા ઉપર. મારા હાહરાઓ ફાતડાઓ, એકલો ફરશું એકલો, બાજી લેજો ને દાબી લેજો, જા બનો નહીં આગળ. હા, અને મારી માં ના હમ જો ના મારી નાખું ઘરે આઈને તો કેજો કીધું. એક વાર ઘા કરી બતાય દેવાયત ખવડ, એક વાર દેવાયત ખવડ તું ઘા કરી બતાય. જો તારા ઘરે આઈને તને ના મારી નાખું ને તો કેજે. એક વાર ઘા કરી બતાય દેવાયત ખવડ, એક વાર દેવાયત ખવડ તું ઘા કરી બતાય. જો તારા ઘરે આઈને તને ના મારી નાખું ને તો કેજે.
એટલે હમણાં વિડીયો મૂક્યો અને આ બીજો વિડીયો જોઈ લેજો હો. એ કઈ ફાંકા ફોદારી નહીં. 12 12 જણા, 15 15 જણા છોકરાઓને મારવા નીકળો છો. હે, સમજો છો શું તમારા મનમાં?
હામી જાતે આવી જાઓ, લોકેશન આપો, ફોન કરીને બોલાવો, ખબર પડે કે કોણ કોને મારે છે હો. બાકી આ રીતે નહીં ઘા કરવાનો છોકરા ઉપર. 20-20 વર્ષના છોકરા ઉપર ઘા કરે દેવાયત ખવડ ફાતડા. સમજે શું તું તારા મનમાં? હે, સમજે શું તું? 15 15 જણા ત્રણ ત્રણ ગાડીઓ લઈને ઘા કરવા જાવ છો એક છોકરા ઉપર. મારા હાહરાઓ ફાતડાઓ, એકલો ફરશું એકલો, બાજી લેજો ને દાબી લેજો, જા બનો નહીં આગળ. હા, અને મારી માં ના હમ જો ના મારી નાખું ઘરે આઈને તો કેજો કીધું. એક વાર ઘા કરી બતાય દેવાયત ખવડ, એક વાર દેવાયત ખવડ તું ઘા કરી બતાય. જો તારા ઘરે આઈને તને ના મારી નાખું ને તો કેજે આ ગરાસ્યો નહીં ફોસ.
તો મિત્રો, તમે વિડીયો ક્લિપને બધું જોઈ જ લીધેલો છે ને મેઘરાજસિંહ ગોહિલે દેવાયત ખવડને આપી દીધી છે ખુલ્લે આમ ધમકી. હવે દેવાયત ખવડાના રિપ્લાયમાં શું કહે છે ને શું છે એ બધી ન્યૂઝ હવે જાણવા માટેના આ વિવાદ હવે કેટલો થાય છે ને શું થાય છે એ જાણવા માટે આપણી ચેનલને આજે સબસ્ક્રાઈબ કરી લો અને બેલ આઇકન ઉપર પ્રેસ કરી દેજો, એટલે આપણો વિડીયોને આવતી એટલે સીધી નોટિફિકેશન તમને મળી જાય. અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મારો ભાઈ બધા ભૂલતા નહીં. ફરી મળશું પાછા એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય મંગલમાં, જય.